નમસ્કાર દર્શક મિત્રો, પોરબંદર પ્રોપર્ટી પેજ ઉપર તમારું હાર્દિક સ્વાગત છે. હું અનિલ મકવાણા આજે લઈને આવી ગયો છે તમારા પરવડે એવો ભાવમાં 3 BHK property Porbandar બગવદરની અંદર. તો ચાલો આપણે જોઈએ. તો તમે જોઈ શકો છો, આ છે એ પ્રોપર્ટી, આ છે એના રોડ રસ્તા. ચાલો તો આપણે અંદરથી વિઝિટ કરીએ, જેનો મોરો ખૂબ જ મોટો છે. અહીંથી એન્ટ્રી થતાં આ આવી ગયો એનો મેઇન ગેટ. આ છે એનો પાર્કિંગ એરિયો, તમે જોઈ શકો છો. અહીંયા તમારે ઢોર કે બાંધવા હોય તો એના માટેનો સ્પેસીસ છે, તમે જોઈ શકો છો. આ તમારો સ્ટોરેજ એરિયા છે. અહીં જનરલ ટોયલેટ બાથરૂમ છે. તો તમે જોઈ શકો છો, બાથરૂમમાં પણ ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. આ છે એનું ટોયલેટ, જેમાં તમારે બે ટોયલેટ મળી જશે, વેસ્ટર્ન ને સાદું. એક ગેટ તમારે અહીં મળી જશે, જેમાં બે સાઈડ ઓપન મળશે તમારે. ચાલો તો આપણે અંદરથી વિઝિટ કરીએ. તો અહીંથી અંદર આવતા આ છે એનો એન્ટ્રી ગેટ, જેમાં તમે જોઈ શકો છો ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. અહીંયા છે એનો મેઇન ડોર. અંદર આવતા આ છે એનો લિવિંગ રૂમ, જેને આપણે ઓસરી પણ કહેતા હોય દેશી ભાષામાં. અહીં છે એનો સ્ટોરેજ એરિયા. અહીંયા આવતા આ છે એનું કિચન, જે ટાઇલ્સથી મઢેલું છે. ઉપર સ્ટોરેજ એરિયા છે. કિચન પણ ખૂબ જ મોટું છે, જેમાં ડાઇનિંગ પણ થઈ શકે. અહીંયા અંદર આવતા આ છે એનો માસ્ટર બેડરૂમ, જેમાં બબે બારી આપી દીધી, તમે જોઈ શકો છો. આ છે એનો ચિલ્ડ્રન રૂમ.
જેમાં 12 બાય 12 જેવા તમારે બે બેડ મળી જશે. ચાલો તો આપણે ઉપરથી વિઝિટ કરીએ. સીડીના ટપ્પા પણ તમે જોઈ શકો છો, ટાઇલ્સથી મથેલા છે. અહીંયા અંદર આવતા આ છે એનો ગેસ્ટ રૂમ, જેમાં બબે બારી આપી દીધી. આ બેડ પણ 12 બાય 12 જેવો તમારે મળી જશે. આ છે એની ટેરિસ, જે તમારે ખૂબ જ મોટી મળી જશે, જેમાં તમારે સુંદર હવા, ઉજાસ ને શુદ્ધ વાતાવરણ મળી. કોર્નર પીસ છે. ચાલો હું તમારે પાછળની સાઈડે બતાવી દઉં. બાકીની ડિટેલ તમારી સ્ક્રીન ઉપર આપી દઈશ.
આવા પ્રોપર્ટીને લગતા વિડીયો જોવા માટે હમણાં જ મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તમારા ભાઈને પ્લીઝ સપોર્ટ કરો યાર. આજે પ્રોપર્ટી તમારે ઘરે બેઠા જોવા મળે છે, તો એમાં પેટ્રોલ ને સમય બેયનો બચાવ થાય છે. નમસ્કાર.